મારા દીકરાના વિડિયા આગળ જાય ને ભગવાન એને ઝાઝા ઝાઝા વિડિયા સક્રાસ કરે.
અને પાંડુએ રાજવાસો કર્યો હતો ને એવી રીતના કંઈક છે ને, પછી ગંગાજી પ્રગટ કર્યા તો એવું. અહીંયા એક ભાઈ ભોયરું છે ને, જો આ ભોયરું છે ને આ ભોયરું છે ને ભાઈ, એ રીતના કરે ને પછી પાણી નાખશે ને એટલે જામી જાય. તમે જોજો આડી પછી કેવું થઈ જાય. આ તો મને આઈડી બતાવ્યું પછી ખબર પડી. જો કેવું, જો આ કેવી રેતી જેવું શિવલિંગ જેવું થઈ. હવે મારે ફોટા પડો, તમે પાડી દેહો કે મને?
મને તો હટે આવડે તો પાડી દે ભાઈ, નકર મને નથી આવડતો.
મમ્મીને જ મોસ્તો જો મમ્મી હોટલમાં ખાવાનું અને કઈ ઘટે બાકી રસ બસ ને મજા જ આવી ગયા.
અરે આજ તો ભાઈ મજા જ આવી ગઈ.
અને તો કંઈક બે શબ્દો કહું.
ભાઈ આ તો સાગરનો મહાસાગર છે, આનો તો કોઈ અંત નથી. આને ભગવાન પણ સમુદ્ર તળો નથી માપી કે તો આપણા જેવા માનવ માણસો હું, અને આને તો બધું પ્રલય કરવું તો હે ભાઈ એક ઝટકી થાય. એટલે તો કીધું ને કે મેરામણ માજા ન મૂકે સેલીઓ સત ન ચૂકે, ભાગું તો મારી ભમુખા લાગે બોરિંગ ન જીલે પાર. આવા બધા કવિઓ આના વિશે કહી ગયા ને ભાઈ. આ તો
જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને બસ હમણાં જ અહીંયા એક વ્લોગ એન્ડ કર્યો છે ને આ નવો વ્લોગ ચાલુ કરી દીધું છે. કેમ કે આગલા વિડીયોની અંદર તમે જોયું છે ભાઈ, અમે રિસોર્ટની અંદર જમવા ગયા હતા, ફાર્મ હાઉસની અંદર અંદર સિંહને બધી જોવા ગયા હતા. અને અહીંયાથી પાછું હવે જો ટાઈમ રહે ને એટલે અમારે હજી સોમનાથને જવાનું છે. બાકી શું કે રમેશભાઈ, મજા તો આવે ને
બહુ મજા આવે, બહુ મજા આવે.
તમને? બે બહેનોને બહુ મજા આવી ને? તો ભાઈ અમારે છે ને આ ફેમિલીને ફૂલ મોજ કરવાની હતી, કેમ કે ક્યારની વાત હતી બરાબર અમારે અહીંયા આવવાની. અમારે ઘરે ઘણા સમયથી પપ્પાને તમે વાત કરતા હતા કા આજે ફાઇનલી ભાઈ જો ડાલા માથા ડાલા માથા સિંહ ને વાઘને જોયા ને,
દીપડા ને ચિત્તા.
તો હવે છે ને ભાઈ ઓલી સાઈડ જાય ને અહીંયા થોડી ઘણી વાર છે ને આને હિસકાન ખાવા ને ફોટો ને એવા ક્લિક કરવા ને તો કંઈ એ કરાવીએ ને પછી પાછા આગળ. એટલે આ બધું તો તમે જોયું જ હશે ભાઈ કે નાના બાળકો માટે કેવું બધી મસ્ત મજાનું છે. અહીંયા તમે દેવળિયા પાર્ક આવો એટલે અને અહીંયાથી ઉપર ચડીને ફોટોશૂટ વગેરે, કેમ કે આના પહેલાંનો વ્લોગ તમે ના જોયો તો મારો સાસણગીરનો ફૂલ વ્લોગ હશે એ જોઈ લેજો. એમાં ઉપરનું નજારાનું અંદર ડાલામથો આમાં વ્યવસ્થિત ના આવ્યો હોય તો, કેમ કે આગલા વ્લોગમાં મેં ડાલામથો લીધો છે એ પણ જોઈ લેજો, ફૂલ વિડીયોમાં એમાં બનાવ્યો છે. ને હવે અહીંયાથી સીધું જવાનું છે આદરી મઠની અંદર. તો બસ પપ્પાની રાહ જોઈ છે ને બાકી જો રમેશભાઈ ને એ બધી પાછળ આવે છે બે ગુડીઓ ને એ, તો હવે સીધે સીધા જાય ભરત. તો જો અમારા નક્ષભાઈ એના દાદા રહેતો હતો કે પપ્પા?
અરે આવજો જોઈને દીપડા જોઈને ખુશ થઈ ગયો તારો નકશો.
હા ભાઈ, બાવ ક્યાં હતા, ક્યાં હતા બાવ?
ભાવ.
તો એ ભાઈ ઓલે દીદીઓને દેખી ગયો ને તો એને મેરે વેફર છે એટલે એ ભાઈને વેફર દેવી પડશે. અમારા ભરતભાઈ બાકી જ્યાં ફોર વ્હીલમાં વેટ કરતા હતા. અમારા મમ્મી મમ્મી કાં તમે આવતા રહ્યા?
તો ભાઈ રે તો ન તો આવવું પડે ને.
અને ભાઈ તને ભાઈ શું વાંધો હતો અંદર આવવામાં? આપણે એસી ચાલુ કરીને ગાડીમાં બેઠા બરોબર છે. અરે અમારા ભરતભાઈને છે ને અંદર છે ને ભાઈ પ્લાસ્ટિક અલાઉડ નથી, માવો ખાવો હોય ને અમારા ભરતભાઈ એસીમાં મસ્ત મજાના નિરાયતે એસીમાં મજા કરતા હતા.
એને માવો ખાવો ભાઈ, માવાની મજા આવે.
હા તો હાલો મહાકાળી માના દર્શન કરવા જવાનું છે, સીધા ત્યાં જાય ત્યાં મળીએ. મમ્મીને જ મોસ્તો જો મમ્મી હોટલમાં ખાવાનું અને કઈ ઘટે બાકી રસ બસ ને મજા જ આવી ગયા.
અરે આજ તો ભાઈ મજા જ આવી ગઈ.
અને ધ્રુવીબેન તમને મજા આવી ગઈ ને? હા તો પીઝા પીઝા પછી બીજો દે. મમ્મી તમે ભાઈ એક પીઝા પછી બીજો લઈ આવો.
અરે એક તો માન ખૂટશે, માન માન ખૂટશે આજ તો લ્યો.
અરે એ માલે અત્યારે સીધા સીધા પહોંચી ગયા છે ભાઈ આદરી દરિયા. અને ભાઈ આજે રવિવાર હોવાથી બહુ પબ્લિક આવી. હે મમ્મી શું કે?
હા, છે હો મોબાઈલ નહીં આવે તરત નીકળી.
નહીં આવડે ભાઈ. જો ભાઈ મારા મમ્મી છે ને ફોટા હજી નથી પડતો. મારા મમ્મી મેરે હાલમાં અત્યારે છે ને ભાઈ સાદો સેમસંગનો મોબાઈલ છે. બાકી હું મમ્મીને કીધું મમ્મી તમારે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તો કે નહીં, કે મને એ કે છે ને ફોન ઉપાડતા કરતા ન આવડે. મેં એને એકડા બગડામાં ગોઠવી દીધા ને તે મારા માસ્યું છે ને એને વાતો કર્યા કરે કામ.
હા હા,
બાકી એન્ડ્રોઈડ મોબાઈલ તો મારા મમ્મીને એકચ્યુઅલી ના ફાવે, બરાબર ને? મારા મમ્મી રહ્યા ભાઈ ગામડાના, બરાબર ને યાર. તો જો ભાઈ દરિયા આવ્યા છે ઘડીક મોજ મસ્તી કરી લઈને પછી જાય ઘરે, કેમ કે જોશના હોવાની છે ને મમ્મી રસોઈ બનાવી છે કે નહીં અહીંયા?
એ તો નહીં બનાવી તો ઘરે જઈને બનાવવા લાગી.
તો મારી મમ્મી ઘેર જઈને બનાવી લઈને પછી અમે એ રાતે જમી લેવું. હું તો ફેમિલી અમે દરિયા આવ્યા ને એ ભેગા તો છે ને ભાઈ ધુવીને ધાર્મી તો કાંઈક ગોતવા માંડી. તો હું તમને મળ્યું કઈ ગોત્યું હતું ત્યાં આગળ? બે બહેનો શંખ મળ્યા ક્યાં? તો આ બે બહેનો તો શંખ ગોતવાનું એક ચાલુ કરી દીધું. જો ભાઈ આવા ગોઈતા આ તે ગોતા કે અહીંયા ગોતા તે? તો ભાઈ અહીંયા આવીને અહીંયા શંખ ગોતવાનું ચાલુ કરી દીધું ને અમારા નક્ષભાઈ કોઈનું માનવાના છે નહીં, બરાબર? એને જો એને પગ પર બધી બગાડે. મજા આવે રમવું હોય કે ઘેર જાઉં? ભૂ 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 કરશે, બીજું કઈ નહીં કરે ફેમિલી. તો છે ને પપ્પા ફેમિલી ભાઈ આ તો દરિયો છે હે. તો પપ્પા હું કહું ભાઈ દરિયા વિશે તો કંઈક બે શબ્દો કહું.
ભાઈ આ તો સાગરનો મહાસાગર છે, આનો તો કોઈ અંત નથી. આને ભગવાન પણ આનો સમુદ્ર સરોવરથી માપી કે તો આપણા જેવા માનવ માણસો હું, અને આને તો બધું પ્રલય કરવું તો હે ભાઈ એક ઝટકી થાય. એટલે તો કીધું ને કે મેરામણ માજા ન મૂકે સેલીઓ સત ન ચૂકે, હે ભાગું તો મારી ભૂમિકા લાગે બોરિંગ ન જીલે પાર. આવા બધા કવિઓ આના વિશે કહી ગયા ને ભાઈ. આ તો સમંદર છે, આનો કોઈ પાર જ નથી ભાઈ. આમ ક્યાં છેડો આવ્યો શું છે બધું. અને
તો ભાઈ આ છે ને મારા પપ્પા કે એમ પપ્પા આનો તો કોઈ આપણે કઈ અંતર આનું માપી જ ના હાકાય ભાઈ હે.
ન ન કોઈ કોઈ કોઈ
આ તો રાતને દી સુવે કલાક મોજા જ મારતો રહે હે.
એમ હતા પેલાના ઋષિ મુનિઓ. પરાશર ઋષિ એક અંજલિમાં પી ગયા હતા, મહાન ઋષિ હતો એમ બધું.
હમ તો ભાઈ એટલું બધી અમને તો ભાઈ જ્ઞાન હોય નહીં, બરાબર? એટલે પપ્પાને આવું બધી જ્ઞાન હોય કે ભાઈ ક્યાં ઋષિએ શું કર્યું હતું, બરાબર? આપણે પછી કંઈક ભૂલમાં બોલી જાય તો એ ઘણા ખરા કહે કે ભાઈ તમે આ ખોટું બોલ્યું હતું. એટલે આવું છે એમ. તો પપ્પા આજે ભાઈ આખો દિવસ ફૂલ મજા ને મજા આવી ગઈ ક્યાં?
મજા મજા મજા. એમાં આ નજારો તો અત્યારે ભાઈ ભાગ્યશાળી માણસને મળે કે નહીં રમેશભાઈ?
એ વાત સાચી હો ભાઈ.
હે આ સૌંદર્ય જોઈને એમ થઈ જાય કે નહીં એમ જવું તો ખરી ખરી ઠંડી લહેર ને એમાંય વળી પાછો આ કાળો ઉનાળો ને એમાં દરિયાને કિનારે બધું બહુ મજા આવી ગઈ.
તો આજે છે ને ભાઈ રવિવાર હોવાથી જો આમ ફેમિલી બધી કરવા આવી છે અને અમારે ધ્રુવીબેન ને ધાર્વીબેન ને પણ બહુ મજા આવી ગઈ છે દરિયા છે. ભાઈ તું રેતીમાં શું કરે? તું અમે અહીં અમ્મા આવ્યો? જો તો ભાઈ રેતીમાં જો તો અહીંયા ટાણે કેવી મજા આવતી હશે એને. ધાર્મીબેન જો ભાઈ છે ને ફેમિલી કંઈક જો આવા હાથું તો બગાડ્યા, પણ ધાર્મીબેન તમે શું હમણાં કરતા હતા બતાવો તો. જો પેલા આવી રીતના કરે ભાઈ ને પછી હમણાં છે ને પાણી ને જો આવી રીતના કરે ને પછી પાણી નાખશે ને એટલે જામી જાય. તમે જોજો આડી પછી કેવું થઈ જાય. આ તો મને આઈડી બતાવ્યું પછી ખબર પડી. જો કેવું, જો આ કેવી રેતી જેવું શિવલિંગ જેવું થઈ ગયું કે મસ્ત મજાનું. અમારા ધાર્મિક બેન આડી કરતા હતા ને તો મેં કીધું આ તો બહુ મસ્ત લાગ્યું. જો કેટલું સરસ મજાનું થઈ ગયું ભાઈ આ. એટલે આવી આપણે ખબર નથી બરાબર. આ તો આપણે નાના છોકરા હતા આપણે આવું કાંઈ નતું કર્યું ભાઈ, એ બધાને તો અત્યારે આવું કાંઈક આવડે.
જે જે એટલે અત્યારે મહાકાળી માના તમને બધાને દર્શન કરાવી દીધા છે ભાઈ માતાજીને. તો હમણાં હું ને જોશના હમણાં આવ્યા ત્યારે પણ તમને દર્શન કરાવ્યા હતા. અને ભાઈ અહીંયા તો અમે એમ સમજો ને કે ભાઈ દસ પંદર દિવસ થાય એટલે અહીંયા આવવાનું જ હોય છે. અને અહીંયા ભાઈ જે આ બધી સુવિધા છે ને એ અહીંયા ભાઈ પૂજન થાય છે ને ભાઈ, એ હું તો એવું માનું છું કે જ્યારે પૂજન ક્યારે કોઈને પણ કરવાનું હોય ને તો વર્ષમાં તમારે જે વારો લખાવવો હોય ને ભાઈ તો પાંચ છ મહિના પહેલાં આગળ વારો લખાવવો પડે. બાકી અહીંયા વારોય નથી આવતો, બાકી અહીંયા પાઠ ભરાતો હોય છે અને ઘણું ખરું અહીંયા આવી રીતના સારી સુવિધા છે ભાઈ. અમે તો ઘણું ખરું પૂજન રિલેટિવના હોય તો આવતા જ હોય છે અહીંયા માતાજીના મંદિરે દર્શન કરવા માટે. અહીંયા ભાઈ ધ્રુવીબેનને ધાર્મીબેનને છે ને બહુ જ એટલે બહુ જ દરિયા મજા બહુ જ આવી ને કા ફૂલ મોજ કરી.
હા.
કેમ કે છે ને દરિયાની અંદરમાં પાણી વીખવાની ને રેતીમાં રમવાની, શંખ ભેગા કર્યા કે નહીં?
હા.
શંખ પણ બે ભેગા કર્યા ને પછી ઘરે લઈ જવાના છે કા.
હા.
અને ભાઈ આમને છે ને કાલે સવારે તો ઓયું જવાનું છે. આપણે એને કીધું રોકાણું, પણ એના પપ્પા એમ કહે છે કે ભાઈ હવે અહીંયા ઘણું ખરું કામ હોય એ માટે થઈને રોકાવાનું મેળ આવતો નથી. ને પાછું આમની પરીક્ષા પૂરી થઈ ગઈ કે હવે હજી કે બાકી છે?
બાકી.
તારે બાકી છે?
હા.
જો આને બાકી છે ને ઓલીને પૂરી થઈ ગઈ તો પાછું આજે જ રવિવાર હતો, કાલે સવારે તો એને પાછું પહોંચવું પડે એમ છે ને. આ જો અમારો જો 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 ભાઈ ગયો જો ભાઈ ગયો. એટલે ફેમિલી છે ને ભાઈ હવે જવાનું છે ઘરે. એટલે બાકી મજા તો આવી ને બે બેનોને, ફૂલ મજા કરાવી એવો ભાઈ.
હા.
અહીંયા એક ભાઈ ભોયરું છે ને, જો આ ભોયરું છે ને આ ભોયરું છે ને ભાઈ પહેલાં અત્યારે બંધ કરી દીધું છે. બાકી પહેલાંના સમયમાં એવું કહેવાતું કે આ ભોયરું સીધે સીધું દ્વારકા નીકળતું, બરાબર. આપણે તો ખબર નથી પણ પહેલાંના વડવા એવું કહેતા ને આપણે જાણવા મળ્યું હતું, બરાબર. હું નથી કહેતો પણ મને એવી વાત સાંભળી હતી આપણે. જો મારી પાછળ જોઉં છું ભાઈ અહીંયા ગંગાજી પ્રગટ કર્યા હતા ને, આપણે બહુ ખાસ તો ખબર નથી પણ કંઈક પાંડુએ રાજવાસો કર્યો હતો ને એવી રીતના કંઈક છે ને પછી ગંગાજી પ્રગટ કર્યા હતા એવું આપણે બહુ ખ્યાલ નથી એટલે આપણે પાકું ના કહી શકીએ, પણ અહીંયા ગંગાજી જરૂર પ્રગટ છે હતા ને. એમ કહેવાય છે જ્યારે ગંગાજી પ્રગટ થાય ત્યાં પાણી છે દૂધ જેવું થઈ જાય છે ફેમિલી. એટલે અહીંયા હું દર્શન કરતો હતો ને તો હું મારા મમ્મીને જોતો હતો, મેં કીધું મારા મમ્મી કંઈક આમ મહાકાળીમાં અમે છે આમ કંઈક માગતા હતા સ્પેશિયલી. તો મેં કીધું, મેં પછી મારા મમ્મીને પૂછ્યું, મેં કીધું મમ્મી હું માગતા હતા? તો શું કહેતા હતા તમે મને?
હું એમ કહું કે મારા દીકરાના વિડિયા આગળ જાય ને ભગવાન એને ઝાઝા ઝાઝા વિડિયા સક્રાસ કરે, જોઈ કરે, શેર કરે ને સબસ્ક્રાઈબ.
અને બધા જોઈ પછી લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કા એ નથી આવડતું પણ મારી મમ્મીની ભાષામાં સબસ્ક્રાઈબ કરે, બરાબર.
એ નથી બોલતા આવડતું.
આવા આવા આશીર્વાદ માગ્યા છે, બરાબર. મારા મમ્મીએ મારા માટે તો મહાકાળીમાં જરૂર પૂરા કરશે કા મમ્મી?
કરશે હા.
ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ભાઈ આજે એટલા થાકી ગયા ને કે વાત જવા દો, એટલા બધીમાં રેખડા ને એટલે ઘરે આવીને પહેલાં તો જો મેડમ તો બનાવે છે રોટલી. રોટલા બનાવ્યા કે જોશ ને શાક
ભીંડો.
ભીંડા એકલા નો? ભાઈ જો રોટલા ને રોટલી બધી બનાવીને કે ભાઈ ભાઈ આજ મેડમ ભલે અમારે ભેગા ફરવાનો આવ્યો પણ ભાઈ કામ બહુ ઘણું ખરું કર્યું. હું જોતો હતો સીસીટીવીમાં ઓનલાઈન બહુ કામ કર્યું છે ને યાર, કાંઈ ઘટે જ નહીં હો.
હમ.
હું તને એવોર્ડ દેવાનો છે.
લઈ નો જાને કામ.
આપણે જવાનું છે, તું મોજ કર.
હા, બસ રેવા દે.